આ કથાનું એક એક પાત્ર અદ્ભુત છે, અલૌકિક છે. ઋષિનું નામ છે અત્રિ અને ઋષિ પત્નીનું નામ છે અનસૂયા. ભગવાન કોને ત્યાં આવે? તો કે પુરુષ છે એ અત્રિ બને અને સ્ત્રી છે એ અનસૂયા બને તો એને ત્યાં ભગવાન આવે. ન ત્રી ઇતિ અત્રિ, જે કામ, ક્રોધ અને લોભથી રહિત છે એ અત્રિ છે. જેનામાં આ ત્રણ નથી એ અત્રિ છે. અથવા એક સંત બીજો પણ એક અદ્ભુત અર્થ આપે છે કે સત્વ, રજસ અને તમસ આ ત્રિગુણાત્મિકા પ્રકૃતિનું આ શરીર બનેલું છે. આ પ્રકૃતિથી બનેલા શરીરથી જે ઉપર ઉઠેલો વ્યક્તિ છે એ છે અત્રિ. જેનામાં દેહાત્મ બુદ્ધિભાવ ન હોય આવો પુરુષ એ અત્રિ છે. પ્રકૃતિના બંધનમાંથી જે છૂટ્યો છે એ અત્રિ છે. અને તેમના ધર્મપત્નીનું નામ છે અનસૂયા. એક શબ્દ છે અસૂયા. અસૂયા એટલે કે ઈર્ષા. બીજાનું સારું જોઈ અને હૃદયમાં જે જલન થાય એને ઈર્ષા કહેવાય. અને સંતો કહે છે કે પુરુષ કરતા બહેનોમાં ઈર્ષાનું પ્રમાણ વધારે હોય. કોઈની સારી સાડી જોવે એટલે એ સ્વાભાવિક રીતે જ ઈર્ષા થાય. અને પુરુષની અંદર કામ, ક્રોધ અને લોભનું પ્રમાણ વધારે હોય, સ્ત્રીમાં અસૂયા, ઈર્ષાનું પ્રમાણ વધારે હોય. અહીંયા ગ્રંથકાર આપણને ઉત્તમ બોધ આપે છે કે પુરુષ એ અત્રિ બને અને સ્ત્રી એ અનસૂયા બને એટલે એને ત્યાં ભગવાન આવે. એટલે ભગવાનને પણ આ અનસૂયાના ખોળામાં રમવાનું મન થાય. અનસૂયા એ મહાન પતિવ્રતા છે. એક અદ્ભુત અલૌકિક કથામાં આપણને ગ્રંથકાર લઈ જાય છે કે એક વખત નારદજી કૈલાસ પર્વત ઉપર આવ્યા છે. પાર્વતીજીએ પ્રસાદ આપ્યો.
કે આજ શિવ ભક્તોએ, શિવગણોએ ભગવાન ભોલેનાથને લાડુનો પ્રસાદ અર્પણ કર્યો છે. એ લાડુનો પ્રસાદ લઈ અને પાર્વતીજીએ નારદને આપ્યો છે. એટલે નારદજી કહે કે દેવી, તમે પતિવ્રતા છો, પણ સતી અનસૂયા એ મહાન પતિવ્રતા છે. શું કામ? ત્યાં કૈલાસ ઉપર અમે ભગવાનનો પ્રસાદ લીધો, પણ થોડા સમય પહેલા હું મૃત્યુલોકમાં ગયો હતો, ત્યાં અનસૂયાના ઘરે મેં જે ભોજન કર્યું આવો સ્વાદ તો કૈલાસ ઉપર નથી. અનસૂયાના ઘરે જે ભોજન કર્યું એ ભોજન તો જાણે કે અમૃત હતું. સતી અનસૂયાના ખૂબ વખાણ કર્યા છે. નારદજી કહે કે અનસૂયા એ મહાન પતિવ્રતા છે. એનો નિયમ છે કે આંગણે આવેલા બધા અતિથિઓને રોજ જમાડે છે, માટે એના ઘરની અંદર જે રસોઈ બને છે એ રસોઈ નથી પણ અમૃત છે. આવો સ્વાદ મેં જગતમાં ક્યાંય નથી જાણ્યો. આવો સ્વાદ આ કૈલાસ પર્વત ઉપર નથી. કથાના માધ્યમથી એક સુંદર બોધ આપણને મળે છે. ખાસ કરી અને માતાઓ બહેનો જ્યારે પોતાના ઘરે રસોઈ બનાવે એ સમયે બીજી કોઈ વાતો ન કરવી, પણ રસોઈ બનાવતી વખતે ભગવાનનું સ્મરણ કરવું. ભગવાનનું નામ લેતા લેતા જો રસોઈ બનાવવામાં આવે તો એ રસોઈની અંદર એક આધ્યાત્મિક ગુણ ભળી જાય છે. પછી એ રસોઈ ભગવાનનો પ્રસાદ બની જાય છે. અનસૂયાનો નિયમ છે કે રોજે રોજ રસોઈ બનાવે, આંગણે જે પણ કોઈ યાચક આવે, અતિથિ આવે, સાધુ સંતો ભગવાનના ભક્તો આવે, એને ભાવથી આગ્રહ કરી અને જમાડે. આપણી ત્યાં પરંપરા છે કે અતિથિ દેવો ભવ. આંગણે જે અતિથિ આવ્યો છે, જે મહેમાન આવ્યા છે, એ મહેમાન એ દેવનું સ્વરૂપ છે, ભગવાનનું સ્વરૂપ છે. સાચો ગૃહસ્થ ધર્મ બતાવ્યો છે કે સતી અનસૂયા કેવા છે, બહુ ભાવથી યાચકોને, અતિથિઓને જમાડે છે. અને એવું નહીં કે એક દિવસ, પણ રોજે રોજ.
જ્યારે આપણા આંગણે કોઈ અતિથિ, કોઈ યાચક આવી અને જમે અને આમ એને સંતોષ થાય, ભોજન થી એનું ઉદર તૃપ્ત થાય, જ્યારે એનું પેટ ભરાઈ જાય ત્યારે અંતરના જે આશીર્વાદ મળે છે એ આશીર્વાદથી એ યજમાનનું કલ્યાણ થાય છે. માટે આપણે ત્યાં બ્રાહ્મણ સાધુ સંતોને જમાડવાની એક પરંપરા છે કે દરેક કાર્યમાં આપણે સાધુ બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ. ભોજનનો સમય હોય અને કોઈ યાચક આવે એટલે જમાડવાની એક પરંપરા છે. ખાસ કરી અને હવે એ પરંપરા થોડીક ઓછી થતી જાય છે. અત્યારે લોકો એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે કે એને આ સંસ્કૃતિ ભૂલાઈ ગઈ છે. આપણે હજી ગામડાઓમાં તો આ પરંપરા જળવાયેલી છે, પણ મોટા શહેરોમાં આપણે જઈએ, કોઈના મહેમાન બનીએ એટલે લોકોને આગ્રહ કરતાય નથી આવડતું, તાણ કરતાય નથી આવડતું. મહેમાન જમવા બેઠા હોય અને ઘરધણી છે એ શ્રીખંડ આપે અને શ્રીખંડ આપતા આપતા એમ બોલે કે અત્યારે તો કેવી મોંઘવારી છે, ત્રણસો નો કિલો શ્રીખંડ છે. પછી વિચાર કરો કે એ શ્રીખંડ ગળે ઉતરે? આપણી એક પરંપરા હતી કે જે પણ કોઈ જમવા બેસે એને એવા ભાવથી જમાડવું કે જાણે કે દેવતાઓ જમવા બેઠા હોય, જાણે ભગવાન જમવા બેઠા હોય. જમાડી અને જમવું એ આપણી સંસ્કૃતિ છે. એટલે નારદજીએ વખાણ કર્યા કે માં પાર્વતી, તમારે ત્યાં મેં પ્રસાદ લીધો, પણ સતી અનસૂયાના ઘરે જે મેં ભોજન કર્યું આવું ભોજન મેં જગતમાં ક્યાંય જોયું નથી. માટે હું કહું છું કે અનસૂયા એ મહાન પતિવ્રતા છે. આટલું કહી અને નારદજી જતા રહ્યા. નારદજી આવ્યા હવે વૈકુંઠમાં. વૈકુંઠમાં નારદ મુનિ આવ્યા. ભગવાન ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા છે. લક્ષ્મીજી મળ્યા છે. નારદ કહે કે લક્ષ્મીજી, આજ મને એમ થયું કે હું વૈકુંઠમાં આવું. એટલે લક્ષ્મીજી કહે કે હા, આ વૈકુંઠ તો અદ્ભુત છે જ, આ વૈકુંઠનો વૈભવ કેવો છે?
જગતનો સૌથી શ્રેષ્ઠ સુંદર લોક એ તો વૈકુંઠ છે. વૈકુંઠ જેવું સ્થાન આ જગતમાં બીજે ક્યાં છે? એટલે નારદજી હસે છે કે લક્ષ્મીજી, હું તમને એક વાત કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા હું મૃત્યુ લોકમાં ગયો હતો અને ત્યાં મેં જોયું કે સતી અનસૂયાના ઘરે થોડા સમય માટે હું રોકાયો. અત્રિની સાથે સંવાદ થયો, સત્સંગ થયો. માં અનસૂયાના ઘરે હું રોકાણો તો એના ઘરની અંદર જે વાતાવરણ હતું, એના ઘરે જે આનંદ હતો, આવો આનંદ આ વૈકુંઠમાં નથી. ઘર ભલે નાનું હોય પણ ઘરની અંદર જો આનંદ હોય, શાંતિ હોય, તો એ ઘર છે એ વૈકુંઠ કરતાંય સારું ગણાય. અને માટે કથા છે કે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓને વૈકુંઠમાં લઈ ગયા છે અને બધી ગોપીઓ વૈકુંઠમાં આવી એટલે થોડોક સમય થયો ત્યાં ગોપીઓએ ભગવાનને કીધું કે ભગવાન, અમારે વૈકુંઠમાં નથી રહેવું, અમને પાછા અમારા વનરાવનમાં લઈ જાઓ, મૃત્યુ લોકમાં લઈ જાઓ. શું કામ કે અહીંયા અમે શું કરીએ? વૈકુંઠમાં તો બસ ભગવાન બેઠા છે, ભગવાનને જોવાના. વૈકુંઠમાં ભગવાન છે પણ ભગવાનની કથા નથી. વૈકુંઠમાં ભગવાન છે પણ ભગવાનનું કીર્તન નથી. એ કથા અને કીર્તન, એ ભગવાનનું નામ તો આ મૃત્યુ લોકમાં છે. અને એટલે નાગર નરસિંહ મહેતા કહે, હે મારું વન રાવણ છે રૂડું, હે વૈકુંઠ નહીં રે આવું.
હે મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું. મારું વન રાવણ છે રૂડું,
વૈકુંઠ નહીં રે આવું.
એ નહીં આવું હો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવું. હે મા વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
એક ભક્ત ભગવાનને પ્રાર્થના કરે છે કે અમે વૈકુંઠમાં આવીને શું કરીએ? વૈકુંઠમાં અમે આવીએ, હે ભગવાન તમે બેઠા હો એટલે અમારે ખાલી તમને જોવાના. વૈકુંઠમાં તો એક મર્યાદા હોય, વૈકુંઠમાં બીજું કંઈ થાય નહીં. વૈકુંઠમાં તો આમ સજગ સાવધાન થઈને બેસવું પડે, કારણ કે મોટા મોટા ઋષિઓ બેઠા હોય, મોટા મોટા દેવતાઓ વૈકુંઠમાં બેઠા હોય. એ દેવતાઓની બાજુમાં આપણે બેઠા હોય એટલે આપણાથી કંઈ થાય નહીં. પણ આપણા ઘરે આપણે બેસીએ, કોઈ સત્સંગમાં જઈએ, કથામાં જઈએ, વૃંદાવનમાં જઈએ, ગોકુળમાં જઈએ, તો આજે પણ તમે વૃંદાવનમાં જાઓ તો ત્યાં ભગવાન કરતા પણ રાધાનો મહિમા છે. કોઈ એમ ન કહે કે જય શ્રી કૃષ્ણ, વૃંદાવનના સંતો એમ કહે કે રાધે રાધે. રાધા એ ભક્તિ છે, રાધા એ શક્તિ છે કે જે કૃષ્ણને પણ વશ કરી લે છે.
બેસીને રેવું મારે ડગમગ જો, બેસીને રેવું મારે ડગમગ જો. એ મારે, એ મારે, હો મારે નહીં ખાવું ને નહીં પીવું, હો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવો. હે મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો. હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવો.
તો નારદ કહે કે આ વૈકુંઠ કરતા પણ સતી અનસૂયાનું જે ઘર છે ત્યાં વધારે શાંતિ છે. આટલું કહી અને નારદજી હવે આવ્યા છે બ્રહ્મલોકમાં. બ્રહ્મલોકમાં આવ્યા. બ્રહ્માણી છે એ વેદ ભગવાનની સેવા કરી રહ્યા છે, વેદના શબ્દાર્થ નું વર્ણન કરી રહ્યા છે. અને એ સમયે બ્રહ્માણીએ નારદ મુનિને આવકારો આપ્યો. કહે કે નારદજી, તમે અહીંયા આવ્યા બહુ સારું થયું. આ બ્રહ્મલોક છે, અહીંયા શબ્દોના માધ્યમથી ઈશ્વરનું યજન થાય છે.
શબ્દથી ભગવાન પ્રગટ થાય છે, શબ્દથી ભગવાનની સેવા થાય છે. નારદ કહે કે દેવી, આ બધી વાત સાચી, પણ હમણાં થોડા સમય પહેલા હું મૃત્યુલોકમાં ગયો હતો, ત્યાં સતી અનસૂયાને ત્યાં રોકાયો, અત્રિ ઋષિના આશ્રમમાં રોકાયો. ત્યાં અત્રિ ઋષિ અને સતી અનસૂયા બંને જે સંવાદ કરતા હોય, પતિ પત્ની જે ભગવાનની ચર્ચા કરતા હોય, જેવું વર્ણન થાય. ઘણીવાર એવું બને કે અત્રિ ઋષિ કોઈ ભગવાનની કથા કહે અને સતી અનસૂયા ભાવથી સાંભળે. ઘણીવાર એવું બને કે સતી અનસૂયા કોઈ ભગવાનના ચરિત્રની કથા કહે અને ઋષિ અત્રિ સાંભળે. આવો સંવાદ, આવો શબ્દાર્થ આ બ્રહ્મલોકમાં પણ નથી. આટલું કહી અને નારદજી જતા રહ્યા. એટલે એક સમયે ત્રણેય દેવીઓ ભેગા થયા છે, ત્રણેય દેવતાઓ આવ્યા છે અને આ ત્રણેય દેવીઓએ ત્રિદેવોને કહ્યું કે તમે મૃત્યુલોક ઉપર જાઓ, સતી અનસૂયાના અમે બહુ વખાણ સાંભળ્યા છે, હવે એની ભક્તિ પરિપૂર્ણ થઈ ગઈ છે, તો તમે એની ભક્તિ પ્રમાણે એને ઉત્તમ ફળ આપો. હવે એક અંતિમ પરીક્ષા બાકી છે. અને કહે છે કે ત્રિદેવો યાચકનું રૂપ ધારણ કરી અને અનસૂયાને ત્યાં આવ્યા છે. અત્રિ ઋષિ સંધ્યા પૂજા કરવા માટે નદીના કાંઠે ગયા છે. ભગવાન યાચક બનીને આવ્યા અને કહ્યું કે ભિક્ષામ દેહી, અમને ભિક્ષા આપો. સતી અનસૂયા પોતાના ઓરડામાંથી એક પાત્રમાં ઘણા બધા ફળ લઈ અને આ ત્રણેય યાચકોને આપવા માટે આવ્યા છે. એટલે ત્યારે ભગવાન પરીક્ષા કરતા હોય એમ કહે કે દેવી, અમારે ત્યાં એક એવો નિયમ છે કે કોઈ વ્યક્તિ બધા જ વસ્ત્રને છોડી અને પછી અમને ભિક્ષા આપે તો જ એ ભિક્ષા અમે ગ્રહણ કરીએ છીએ, નહીતર અમે ખાલી હાથે પાછા જઈએ, પણ ત્યાંથી એક અનાજનો દાણો પણ ન લઈએ. પણ આ તો સતી અનસૂયા છે, મહાન પતિવ્રતા છે, જાણી ગયા કે જગતના ત્રણ મહાન દેવ મારી પરીક્ષા કરવા માટે આવ્યા છે. ઓળખી ગયા છે, પણ વિચાર કર્યો કે હવે પરીક્ષા છે, પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તો મારું કર્તવ્ય છે કે એનો જવાબ પણ આપવો. એટલે સતી અનસૂયા કહે કે તમારી જે આ યાચના છે એ બાળક જેવી છે. એક સ્ત્રી માત્ર પોતાના બાળક પાસે બધા વસ્ત્ર છોડે છે. અને આટલું કહી અને સતી અનસૂયાએ એક જળની અંજલિ છાંટી છે કે આ યાચના તમે એવી કરી છે બાળક જેવી, માટે તમે બાળક થઈ જાઓ. આ જળની અંજલિનો સ્પર્શ થતા જ આ જગતના મહાન ત્રણ દેવ જાણે કે નવજાત જન્મ થયો હોય એવા નાના નાના ત્રણ બાળક થઈ ગયા. સતી અનસૂયાએ ત્રણ પારણા તૈયાર કર્યા છે. એ પારણાની અંદર આ ત્રણેય નવજાત બાળકોને સુવડાવ્યા છે. ઘણો સમય થયો, ત્રિદેવો પાછા ન આવ્યા, એટલે ત્રણેય દેવીઓ સતી અનસૂયાના આશ્રમમાં આવી છે. જોયું તો જગતના મહાન ત્રણ દેવો બાળક બની ગયા છે. એટલી વારમાં ઋષિ અત્રિ પણ જે આવ્યા, એટલે અનસૂયાજીને પૂછ્યું કે આ ત્રણ સ્ત્રીઓ કોણ છે? આ ઘોડિયામાં રમતા ત્રણ બાળક કોણ છે? એટલે સતી અનસૂયાએ કીધું કે આ ઘોડિયામાં જે ત્રણ બાળકો રમે છે એ આપણા દીકરાઓ છે, અને આ જે ત્રણ સ્ત્રીઓ છે ને એ આપણા દીકરાઓની પત્ની છે. સંતો આ કથાનો એક એવો અર્થ પણ આપે છે કે જે બીજાની ઈર્ષા કરે એના જીવનમાં ક્યારેય અશાંતિ મળતી નથી. જે અસૂયાને છોડે છે એને જ આ સતી અનસૂયાને ફળ મળ્યું એવું ફળ મળે છે. અત્રિ કહે છે કે દેવી, આવું ના કરો. આ જગતના સર્જન માટે, પાલન પોષણ માટે, આ જગતના પ્રલય માટે આ ત્રણેય દેવોની ખૂબ જરૂર છે, માટે એને મુક્ત કરો. સતી અનસૂયાએ ફરી વખત જળની અંજલિથી ત્રણેય દેવોને મુક્ત કર્યા. એટલે આજ ભગવાન ખૂબ પ્રસન્ન થયા.
અને ભગવાને અત્રિ અને અનસૂયાને કીધું કે માગો, અમે તમારા ગૃહસ્થ જીવનથી ખૂબ રાજી છીએ, ખૂબ પ્રસન્ન છીએ, તમારે જે કંઈ માંગવું હોય એ માંગી લો. એટલે સતી અનસૂયા કહે કે આમ તો તમારા દર્શન કરી અમારી બધી જ મનોકામના પરિપૂર્ણ થઈ, પણ એક સ્ત્રીના એક અંતરના ઊંડાણની એક અપેક્ષા હોય કે એને કોઈ સંતાન હોવું જોઈએ, પણ અમારે કોઈ સામાન્ય સંતાન ન જોઈએ. ભગવાન અમને એવું વરદાન આપો કે તમારા જેવું સંતાન અમારે ત્યાં થાય, તમારા જેવું પ્રભાવી, તમારા જેવું ઐશ્વર્ય જેનામાં હોય, તમારા જેવું જ્ઞાન જેનામાં હોય, આવું સંતાન અમારે ત્યાં હોય. એટલે ભગવાન હસે છે. ભગવાને કહ્યું કે માં અનસૂયા, આ જગતમાં મારા જેવું તો બીજું કોઈ છે નહીં, પણ હું તને વરદાન આપું છું કે સ્વયં હું જ તારે ત્યાં બાળક બનીને આવીશ. અને ભગવાન દત્ત મહારાજનો જન્મ થયો છે. બોલીએ દત્તાત્રેય ભગવાન. પુરુષ છે એ અત્રિ બને, સ્ત્રી છે એ અનસૂયા બને, એટલે એને ત્યાં ભગવાન આવે. સ્વયં ભગવાન ભોલેનાથ દત્તનો અવતાર ધારણ કરે છે. દત્તો મયા, એ શિવત્વ સતી અનસૂયાને પ્રાપ્ત થયું છે. અને ભગવાન દત્તે આ જગતને એક અદ્ભુત મંત્ર આપ્યો, ઓમ નમો નારાયણાય. ભગવાન ભોલેનાથ પરમ વૈષ્ણવાચાર્ય છે. હરિ અને હરમાં કોઈ ભેદ નથી. ભગવાન શિવનો અવતાર થયો અને ભગવાન શિવજી હરિનો મંત્ર આપે છે. અને શ્રી હરિનો કૃષ્ણ અવતાર થાય ત્યારે શ્રી કૃષ્ણ પાંડવોને એમ કહે કે મનની શાંતિ જોઈતી હોય, જીવનમાં શાંતિ જોઈતી હોય તો તમે શિવ પૂજા કરો. હરિ જ્યારે આ જગતમાં આવે ત્યારે શિવ ઉપાસના બતાવે, અને હર જ્યારે આ જગતમાં આવે ત્યારે નારાયણની ઉપાસના બતાવે. આ હરિ અને હરને એકતાની આ કથા છે. આવો આપણે સાથે મળી બે પાંચ મિનિટ માટે દત્ત ભગવાનના આ મહામંત્રનું ગાન કરીએ.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.
નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.
હરિ ઓમ નમો
નારાયણ.